ફ્રેન્ડ શ્રી માતાજી જય જિનેન્દ્ર બાપા સીતારામ કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
બે હારે જીભ કાઢવાની.
આજે છે મારી બેનનો બર્થડે અને અત્યારે અમે કેક કટ કરીએ છીએ કેમ કે અમે જાય છે ધનસુરા મારા નણંદના ઘરે માહી બેનનો બર્થડે કરવા માટે.
ઓલા રમકડામાં ચાકુ હતું છે.
બેન તૈયાર થઈ ગયા છે. આવી ગઈ છે.
અહીં આઈ જો.
તો પેલા પપ્પા ફોટો પાડે જો બે બેન બસ આ ઊભા રહ્યો બે.
આઈ જો બે આઈ જો. તું આઈ જોઈ.
આ પોપટલાલ જેવી છે.
હમ.
એ માહી જોતો રહ્યો રિયો
ચલો. હેપી
મારો ફૂક મારો
આગી રે હાથ લઈ લે.
ફૂક મારો બે ફૂક મારો.
હેપી બર્થડે
હેપી
હાથ લઈ લ્યો હાથ હાથ.
હેપી બર્થડે
હેપી બર્થડે ટુ you બે બાજુ ઊભા રહ્યો.
માહી હેપી
દીકરો. બે બાજુ ઊભા રહ્યો હવે આઈ જો.
બે ઊભા રહ્યો અહીં જો અહીં જો અહીં જોવાનું અહીંયા.
પકડી ગઈ હો છોકરી પણ.
આઈ જો.
હા જો દાદી કટ કરાવો કરાવો. કરો બે.
આઈ જો માહી આઈ જો હાલે.
અહીંયા
અહીંયા અહીં જો ઉપર.
રિયુ આઈ જો પેલા આઈ જો બે.
અહીંયા પેલા જો અહીંયા જો. રિયો અહીંયા જો પેલા બેટા.
અહીંયા
પેલા બે અહીંયા જો.
અહીંયા જો માહી.
જોવાનું પેલા આમ રાખીને આમ
માહી આઈ જો.
એ માહી અહીંયા જો બેટા.
જોવાનું અહીંયા અહીંયા જો.
માહી.
તમારો હાથ લઈ લો. માહી આઈ જો માહી હાલે.
અહીંયા જો.
અહીંયા.
તું અહીંયા જો રિયો.
રિયુ તું અહીંયા જો ને.
તું આમ જો પેલા મારે સામું જો તું અહીં જો.
તું આઈ જો પેલા.
એ છરી રાખે સરખી.
આઈ જો.
માહી અહીંયા જો બેટા.
રિયુ હાલે માહી હાલે.
માયો જોઈ.
હવે કાપો.
આપવાનું.
પપ્પા હે નહીં કાંઈ.
અરે આ કાંઈ ચાકુ ઓલું રમકડાનું હોય.
ઓલો ચાકુ આપી દેવાનું.
એ વાગી જાય એટલે જ મેં નો લીધું.
હા થોડું.
નહીં રમકડાનું ચાકુ ઓલું પ્લાસ્ટિકની થેલીમાં આવી
એ નથી આવતું. એ ના હાલે ઓલું જ જોવે ઓરિજિનલ.
એ તૂટી જાય.
ઓરિજિનલ
અને અહીંયા બી આવી રહ્યું. અહીંયા બી આવ અહીંયા બી આવ.
તો બેઠા હોય તો ખબર
તારે કાપવાનું છે અહીંયા બી આવ. સીધી વાત છે.
બસમાં લાડવો કડક છે.
ચલો રિયુ. હાલે માહી.
આ કે આ શું છે આ કેક છે કે શું છે?
લે રિયુ રી માહી ખવડાવે છે.
બે જાય ઊભા રહ્યો બે ઉઠીને ઉઠીને પેલા.
ઉભા રહે પેલા ઊભી ફોટો પાડવાનો છે.
અહીંયા પાડ.
માહી. હાલે દીદીને ખવડાવ.
હા ઠંડુ લાગે છે માહી બેન ને
લે દીદીને ખવડાવ.
આગી રે.
હમ દીદીને ખવડાવ.
આઈ જો બે.
અહીં જો હા. આમાં.
અહીંયા જો અહીંયા જો.
આમે જો માયો આમ રાખવાનું.
પપ્પા સામું જો.
હાલે માહી આઈ જો. રિયુ તું અહીંયા જો રિયુ.
રિયુ જો.
રિયુ આઈ જો.
આમે આમે આમે.
રિયુ કાકા સામું જો.
એને ખાવામાં છે જલ્દી હું ખાઈ લઉં.
બે અહીંયા જો.
અહીંયા માયો અહીં જો.
હાલે માહી હાલે. માહી.
માહી જો પપ્પા લેવા દે.
માહી બેન ના દાદી આવી ગયા છે.
આઈ જો.
જો માહી મમ્મી એને ઓછી ખવડાવ.
ઓકે આપી દે
માહી આઈ જો.
લે દીકો.
પકડ.
દાદી ખવડાવ લે માર દીકરો.
દાદીને ખવડાય.
દાદીને ખવડાય તું.
આ રિયુ અહીંયા આઈ જા અહીંયા આઈ જો તું.
અરે વાહ.
આઈ જો.
હા.
ખબર પડવા માંડી.
એ તારે માની
આમ જ જોવે.
લે લે
આઈ જો. માહી હાલે. માહી
એ ખાય હમણાં મારો દીકરો.
આ શું છે?
આઈ જો.
હા.
બિચારા.
આઈ જો.
તમારી લ્યો ઘડીક તમારી ઘડીક લ્યો મળી
આય જો દાદી બેટા આમ જો
માહી આઈ જો. હાલે આઈ જો.
પપ્પા જો પપ્પા
ઓય.
એ બીજા એનો ઓછી છે ખવડાવ.
આટું
માહી બેન ના
એને ઓછી ખવડાવો.
તું અહીં ઊભી રહે એક મિનિટ.
દાદા આવ્યા છે હવે.
રિયુ પાંચ મિનિટ ઝાપ ને બેટા.
જજુલિયો જબ્બા.
લે દાદાને ખવરે
દાદાને ખવડાય.
જય એ એ
આગળ જ
પેલા ખવડાવ પેલા ખવડાવ દીકો.
આ સામે જોવાનું.
પેલા ખવડાવ કે.
આઈ જો.
આલ્યો આલ્યો આપ પકડો પેલા.
દાદા ના દાદા
દાદા ને
દાદા દાદા
કન્ફ્યુઝ થામ હતું એક મિનિટ બરાબર? ઓકે ને?
આઈ જો.
લે આને.
આમ જો મને બચાડાવું એક છોકરું આપણી
આઈ જો.
બસ જાઓ આમ સામે.
ઉંમરનું.
આઈ જો માં દીકરો માહી.
અહીંયા મને તો આ નકરો માલ ખાઈ જાવો.
માહી આઈ જો.
અહીંયા જોવાનું.
આઈ જો પપ્પા હામું જો બેટા.
હા.
આઈ જો.
હવે જો પપ્પા હામું જો.
હવે
અહીંયા જો.
હવે જો અહીંયા.
આમ જોવો હવે આમ જોવો.
આઈ જો આઈ જો. માહી આલે આમ જો. આઈ ઊભી ફોટો પાડે છે.
આ ભૂરી ઊભી નથી રહેતી પણ એક જગ્યાએ.
પપ્પા.
મોટા પપ્પા ને મોટા મમ્મી આવી ગયા છે કેક ખવડાવવા
આપવા દે ને.
તારે શું છે?
માહીબેનને.
ભલે
આઈ જો માહી આઈ જો માહી આલે.
અરે વાહ.
માહી હો આમ જો.
ભલે રે પણ
રાજુ દાદા ને સ્વાતિબેન.
હા પણ દાદાને તો ખવડાય દાદાને તો ખવડાય.
પીચા.
મારો દીકરો લે મમ્મીને ખવડાવ હાલો મકાન.
હાલો.
મમ્મી પપ્પા તો બાકી છે હજુ.
બેસી જા તું અહીં બેસી જા નીચે.
બેસી જાઓ તમે. હાલ હું બેસી જાઉં નીચે જો.
રિયો આગી આવી જા સાઈડમાં.
હાલ. હા પણ હું નીચે બેસી
ઘડીક આમ આવી જા.
એક મિનિટ એને મૂડમાં લેવા દો જરાક મૂડમાં.
જાઉં. મારો દીકરો ઊભી થા લે. હું છે?
એના ઓલા કેક વાળા સારા કપડા પગ
હું જોવેશ તારે હું જોવેશ. ઊભી થા તારા કપડા બગડે છે. એ બા. ઊભી થા. હા નથી ખવડાવી ને? નહીં ને આ તો કાંઈ ચૂપ થઈ જા પેલા. ક્યાં જાવું છે? હા પણ ત્યાં જાય છીએ આપ.
હા તો પેલા અહીં જો.
ત્યાં લખી બહાર ઊભી છે.
એ કપડા બગડ્યા
જવા દે.
અલે રિયો રિયો તું પેલા કાંઈ હાલો માઈન નથી કાપવું.
સાઈડમાં બધે.
જો રિયુ કાપી નાખી જો રિયુ કાપી નાખી જો રિયુ
હાલો હાલો હાલો.
લે જલ્દી આવી જા આવી જા જલ્દી આવી જા કાપા કેક કાપ જલ્દી કેક કાપ.
એક કદાચ રિયુ ડાય હતી બધાયને કેક ખવડાવતી હતી એના બર્થડે
કેક આઈ જો આઈ જો ફોટો પાડે જો.
જો ફોટો પાડે છે પણ આપણે ખાવી નથી કેક.
માહી બેન ના મમ્મી પપ્પા આવી ગયા છે.
કેક ખાવી નથી.
કેક નથી હાલે નથી મારે લે ઉખડી જો.
હા નથી જો આપણે અડાડ. ખાલી છરી પકડ લે છરી પકડ. ખાલી છરી પકડ.
રિયો આ બાજુ આવતી રે રિયો.
આઈ જો આઈ જો પપ્પા ફોટો
જો હાલે
એ હાલે
પાડે જો ફોટો પાડે જો.
હાલે જો.
વાંધો. એ
જાઓ રમો.
ચલો ફ્રેન્ડ્સ માહીના બર્થડેનો વીડિયો તમને પસંદ આવ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને.
તો બહાર નીકળવા કલાક કરે.